નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. આજરોજ મુખ્ય જિલ્લા અધિકારી ડોક્ટર રંગુનવાલા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મયંક, જિલ્લા આરસીએચ અધિકારી ડોક્ટર રાજેશ, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પિનાકિન, જિલ્લા રોગચાળા અધિકારી ડોક્ટર ભાવેશ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજના મેડમના માર્ગદર્શન હેઠળ બિલીમોરા અર્બન હેલ્થ સેન્ટર ખાતે નેશનલ પલ્સ પોલિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકેડમીના સૌજન્યથી યોજાયેલા જેઝ મ્યુઝિક પ્રસ્તુત પ્રેમમાં જે થાય તે જોયા કરો નવસારીના કાર્યક્રમમાં તબલાવાદક પંકજ નાયકનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકેડમીના સૌજન્યથી જેઝ મ્યુઝિક કાર્યક્રમમાં પ્રેમમાં જે થાય તે જોયા કરો નવસારી ટાટા હોલમાં યોજવામાં આવ્યો હતો. સુગમ શાસ્ત્રીય સંગીત તેમજ ગુજરાતી, હિન્દી ગીત, ગઝલની પ્રસ્તુતિ. આ કાર્યક્રમમાં નવસારીના ગાયક કલાકાર અંકિત ત્રિવેદી તેમજ જિગીશા ખેરડિયા જેવા કલાકારોએ પ્રસ્તુતિ કરી હતી. નવસારી જિલ્લા ભારતીય જનતા દ્વારા ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. જનસંઘના સ્થાપક, દેશની એકતા અખંડતા માટે પોતાના પ્રાણને ન્યોછાવર કરનાર જનસંઘના સંસ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. રવિવારે ખેરગામ તાલુકાના બાવીસ ગામોમાં પોલિયો રસી પીવડાવવાની વિશેષ ઝુંબેશ. પોલિયો વાયરસથી થતો રોગ છે ને જે સામાન્ય રીતે પોલિયો તરીકે ઓળખાય છે, તે મુખ્યત્વે બાળકોને અસર કરે છે અને તેની ગંભીરતાના આધારે તે રોગ લકવો અને મૃત્યુ તરફ દોરી જઈ શકે છે. આ સિવાય બચી ગયેલા લોકો પણ પોસ્ટ પોલિયો સિન્ડ્રોમથી પ્રભાવિત થાય છે. તેઓ રોગ થયાના લગભગ પંદરેક વર્ષ પછી સ્નાયુમાં દુખાવો, નબળાઈ અને લકવો અનુભવે છે. આ કાર્યક્રમ હેઠળ પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને ઓરલ પોલિયો રસીના બે ડોઝ આપવામાં આવે છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
યોગ દિવસ પર નિરંકારી ભક્તોએ સ્વસ્થ મન અને સરળ જીવન માટે કર્યા યોગ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર એકવીસમી જૂનના રોજ સંત નિરંકારી મિશન દ્વારા સમગ્ર ભારતમાં સંત નિરંકારી મિશનની અનેક બ્રાન્ચોમાં યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ઝોનમાં ત્રેવીસથી વધુ સ્થળોએ યોગાભ્યાસ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નિરંકારી ભક્તોએ સ્વસ્થ મન અને સરળ જીવન માટે યોગ કર્યા હતા. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ફળવેલ ગામની ઘટના. ફળવેલ ગામમાં આવેલ અંબાબારી વિસ્તારમાં એક મકાનમાં આગ લાગી. મુકેશભાઈ પટેલ નામના વ્યક્તિને ત્યાં આગ લાગીને ઘરમાં આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. ઘરમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ચૂકી છે. સમય સૂચકતા પરિવાર ઘરમાંથી બહાર આવી જતા મોટી હોનારત ટળી છે. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ચીખલી અને બિલીમોરા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. ઘરમાં આગ લાગતા પરિવારને મોટું નુકસાન થયું છે. આગ લાગતા ફાયર વિભાગ સાથે ચીખલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. એલસીબી પોલીસે ઓણચી ગામની સીમમાં આવેલ ફેક્ટરીમાંથી ચૌદ લાખનો બનાવટી ગાયના ઘીનો જથ્થો ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. નવસારી એલસીબી પોલીસે ઓણચી ગામની સીમના દંડેશ્વર પાટિયા પાસે બારડોલી રોડ પર આવેલી શિવ ફૂડ પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં સુખવંતના બ્રાન્ડથી બનાવટી ગાયનું ઘી પોલીસે ઝડપી પાડ્યું હતું. ચૌદ લાખ કરતાં વધુની કિંમતનું બનાવટી ઘી મળી આવતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગને ચકાસણી માટે સેમ્પલો મોકલવામાં આવ્યા છે. પોલીસે ફેક્ટરી સંચાલક વિકી રાજેશ ચોખાવાલા અને લવ રાજેશ ચોખાવાલાને નોટિસ આપી છે. તેમજ નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ખેરગામ નગરમાં ઝેર ડ્રગ્સ વિરોધી રેલીએ જાગૃતિ ફેલાવી. ખેરગામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ગામિત, તેમનું પોલીસ હોમગાર્ડ દળ અને તાલુકાના રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ દ્વારા ખેરગામ તાલુકા મથકે બાવીસ જૂને સાંજે સાડા પાંચથી સાડા છ સુધી પોસ્ટ ઓફિસથી પ્રયાણ કરી બજાર, ઝંડાચોક, મહાત્મા ગાંધી વર્તુળ, નવા માર્ગ થઈ બાબા સાહેબ આંબેડકર વર્તુળથી જનતા મિલ બજાર થઈ એક જનજાગૃતિની રેલી ભવ્ય રીતે સંપન્ન થઈ હતી.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો પર્સન્ટ જ્યારે સાંજે એંસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.